નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને આજે આપણે એક નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો એ વિડીયો હજુ જે મિત્રોએ ના જોયો હોય જઈ અને જોઈ લેજો. અને એ જ વિડીયો આપણે બે દિવસ પહેલાં આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર મૂકી દીધો હતો, એટલે જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં આપણે સૌથી પહેલાં સર્વેના વિડીયા મૂકશું અને પછી આપણે અમુક વિડીયાસ હશે એ આપણે આ ચેનલ ઉપર મૂકશું, બાકી એ ચેનલ ઉપર મોસ્ટ ઓફ સર્વેના વિડીયા આવશે, એટલે જરૂરથી જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો અઠ્ઠાવન રૂપિયાથી ઊંચો ભાવ આઠસો ચાલીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો છોતેરથી પાંચસો પાંત્રીસ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી તેત્રીસો, એ જ રીતે મગ આજે અગિયારસો પાસઠથી એકવીસો બાવન, સોયાબીન આઠસો છ્યાસીથી નવસો પાંચ રૂપિયા, દેશીવાલા આઠસો વીસથી સોળસો સિત્તેર, સફેદ ચણા આજે પંદરસો એંસીથી બાવીસો દસ રૂપિયા, સુવા એક હજાર છવ્વીસથી તેરસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા. એ જ રીતે વટાણા આજે ચૌદસોથી સત્તરસો ત્રીસ. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસો અઠ્યાવીસથી ચારસો અઠ્યાવીસ, તુવેર પંદરસોથી ત્રેવીસો એકત્રીસ, રાયડો આજે આઠસો પંચ્યાસીથી નવસો પિસ્તાલીસ, અજમો અઢારસોથી ત્રેવીસો એક્યાસી, સૂકા મરચાં એક હજારથી છવ્વીસો રૂપિયા. એ જ રીતે એરંડો આજે એક હજાર વીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, રાઈ અગિયારસો વીસથી તેરસો એંસી, સિંગદાણા સોળસો દસથી સત્તરસો દસ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો નવસોથી સત્તરસો પચાસ રૂપિયા, કલંજી ઓગણત્રીસો એંસીથી છત્રીસો અઢાર રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો પાસઠથી બસો એકતાલીસ, લસણ બારસો એંસીથી એકત્રીસો, અડદ પંદરસોથી બે હજાર સત્તર રૂપિયા, ધાણા તેરસોથી સત્તરસો એક્યાસી. એ જ રીતે ધાણી આજે ચૌદસોથી ત્રેવીસો રૂપિયા, તલ ચોવીસો પચાસથી સત્યાવીસો અઠ્ઠાવન, ઝીણી મગફળી અગિયારસોથી બારસો બત્રીસ, જાડી મગફળી એક હજાર એંસીથી તેરસો ચાલીસ, કપાસ આજે તેરસોથી પંદરસો પંચાણું. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો છત્રીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. નવો જે સર્વેનો વિડીયો છે એ અત્યારે દેખાય છે, એના ઉપર ટેપ કરી વિડીયો જોઈ લેજો. અને સૌથી પહેલાં જો તમારે સર્વેના વિડીયો જાણવા જોવા હોય તો આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.